જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે આપણે વાંચીશું સામા પાંચમની વાર્તા, જે ભાદરવા સુદ પાંચમના દિવસે હોય છે અને સામા પાંચમને ઋષિ પંચમી પણ કહેવામાં આવે છે. તો આ વ્રત ભાદરવા સુદ પાંચમને સામા પાંચમ જે કહે છે, જે સામાન્ય રીતે રજોદર્શન વખતે ભૂલે ચૂકે થતા દોષો નિવારવા માટે આ વ્રત લેવામાં આવે છે. તો સામા પાંચમને ઋષિ પંચમી પણ કહે છે અને ભાદરવા સુદ પાંચમને દિવસે આ વ્રત લેવામાં આવે છે. જે દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને ઘીનો દીવો કરી અને નૈવેદ્યમાં ફળ અને ફળાદિ મૂકવાના હોય છે. વૈદર્ભ દેશ અને એ દેશમાં એક પંડિતની પાઠશાળા હતી. એ પંડિતનું નામ ઉત્તેજક પંડિત હતું. એને એક સદ્ગુણી પત્ની હતી, તેનું નામ હતું શાંતશીલા. એને એક દીકરો અને એક દીકરી. દીકરાનું નામ સુનિલ અને દીકરીનું નામ સુનીલા હતું. દીકરો સુનિલ મોટો થયો એટલે એને ભણાવ્યો ગણાવ્યો અને મોટો પંડિત બનાવ્યો અને દીકરી મોટી થઈ એટલે એને પરણાવીને સાસરે વળાવી. પરંતુ પુત્રી બિચારી કમનસીબ. સુનીલા બિચારી સાસરે ગઈ અને થોડા વખતને અંતરે તેના સાસુ સસરા અને પતિ મરણ પામ્યા. સાસરીમાં કોઈ રહ્યું નહીં એટલે બિચારી સુનીલા ચોધાર આંસુએ રડતી રડતી પિયરમાં આવી. પિયરમાં આવ્યા પછી એક દિવસ પિતાની પાઠશાળામાં એક ઝાડની નીચે એ સૂતી હતી. દીકરીના શરીરમાંથી પરુ નીકળે છે અને એની ઉપર અસંખ્ય કીડા ખદબદે છે અને આ જોતાં જ એના મા બાપ અચંબામાં પડી જાય છે. પછી એના પંડિત પિતાએ સમાધિ લગાવીને જોયું તો માલુમ પડ્યું કે એની પુત્રી ગયા ભવમાં એક બ્રાહ્મણી હતી અને તે રજસ્વલાનો ધર્મ પાળતી ન હતી. ઉપરથી જે સામા પાંચમનું વ્રત કરતા એની ઠેકડી ઉડાવતી હતી. આથી આ ભવમાં તેનું ફળ તે ભોગવી રહી છે. બ્રાહ્મણે બ્રાહ્મણીને વાત કરી અને એની પુત્રીને સામા પાંચમનું વ્રત કરવાનું સૂચવ્યું. સુનીલાએ આ વ્રત કરવાનો નિર્ણય કર્યો. સુનીલાએ વ્રત કેમ કરવું એનું વિધિ વિધાન એના પિતાને પૂછ્યું અને એ બાબતે એના પિતાએ કહ્યું જવાબ આપતા કે સામા પાંચમને ઋષિ પાંચમ પણ કહે છે, તો ભાદરવા સુદ પાંચમના દિવસે આ વ્રત તારે લેવું. આ દિવસે ઉઠીને નાહી ધોઈને ઘીનો દીવો કરી નૈવેદ્યમાં ફળફળાદી મૂકવા અને વ્રત કરનારે આ વ્રતમાં સપ્તઋષિનું ધ્યાન ધરવાનું હોય છે. આ સપ્તઋષિઓમાં ઋષિ ભારદ્વાજ, ઋષિ ગૌતમ, ઋષિ કશ્યપ, ઋષિ જમદાગ્નિ, ઋષિ વિશ્વામિત્ર, ઋષિ અત્રિ અને ઋષિ વશિષ્ઠનો સમાવેશ થાય છે. આ વ્રત કરનારે ફળાહારમાં સામો લેવો, ફળો પણ લઈ શકાય છે. આમ આ દિવસે ઉપવાસ કરી સપ્તઋષિનું ધ્યાન ધરવાનું હોય છે. પુત્રી સુનીલા પિતાની વાત માની અને ત્યારે જ પ્રણ લે છે કે આવતા ભાદરવા સુદ પાંચમે હું ઋષિ પંચમીનું વ્રત જરૂર કરીશ, એટલે કે સામા પંચમીનું વ્રત જરૂર કરીશ. આ મનમાં પ્રણ લેતા જ તે પુત્રીના શરીરમાંથી જે કીડા ખદબદતા હતા, જે પીડા થતી હતી એ દૂર થાય છે અને પુત્રીને વિશ્વાસ આવે છે અને કરેલી ભૂલોનું ક્ષમા યાચના માટે આવતી ભાદરવા સુદ પાંચમના વ્રત લે છે. એ દિવસે એ ઉપવાસ કરે છે, જમવામાં સામો ખાય છે અને ફળફળાદીનો ગ્રહણ કરે છે, સપ્તઋષિની પૂજા કરે છે, સપ્તઋષિનું ધ્યાન ધરે છે. સાથે આમ થઈ શકે તો બધાએ આ દિવસે ઉપવાસ રાખી અને સામો જ ખાવો અને ફળ ફ્રૂટ ખાવું. આવી રીતે શુદ્ધ ભાવથી વ્રત કરવામાં આવે તો તેનું ઉત્તમ ફળ અવશ્ય મળે છે. આમ આ દિવસે વ્રત કરનારે સામો ખાવો અને સાથે વેલામાં ઉગેલા ફળ ફળાદી અને શાકભાજીનો ઉપયોગ કરવો. કંદમૂળના ઉગેલા શાકભાજી કે ફ્રૂટો ખાવા નહીં, જેમ કે બટાકા આ દિવસે ખાઈ શકાતા નથી. તો આમ આ વ્રત કરનારને જરૂર અવશ્ય ફળ મળે છે અને બધાના દોષ દૂર થાય છે. જેમ સુનીલાએ શુદ્ધ ભાવથી આ વ્રત કર્યું અને એના બધા દોષો નાશ પામ્યા, તેમ બધી સ્ત્રીઓ સાચા ભાવથી આ વ્રત કરે છે અને એ દિવસે ગુરુજનોની પૂજા કરે છે. એમના અજાણપણે થયેલા દોષો પણ બળીને ભસ્મ થઈ જાય છે અને સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. તો આ રીતે સામા પાંચમનું વ્રત સૌએ કરવું અને સપ્તઋષિનું ધ્યાન ધરવું. જય શ્રી કૃષ્ણ.